નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
કતારગામમાં રત્નમાળા ફ્લાયઓવરનું કામ ધીમે ધીમે ચાલતું હોવા સાથે મેયર દક્ષેશ માવાણીએ કડક અલ્ટિમેટમ આપ્યું. કતારગામ વિસ્તારમાં આવેલા ગજેરા સર્કલ પાસે નિર્માણાધીન રત્નમાળા ફ્લાયઓવરનું કામ વધુ સમયથી ધીમી ગતિએ ચાલતું જોવા મળતા મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીએ સ્થળ પર મુલાકાત લીધી. પ્રોજેક્ટના ઇજારદારો સાથે બેઠક કરી પ્રગતિ અંગે માહિતી પણ લીધી. ત્રણ વર્ષમાં ફક્ત સડસઠ ટકા જ કામ પૂર્ણ થયું છે, ત્યારે મેયરે ભારે અસંતોષ વ્યક્ત કરતા કોન્ટ્રાક્ટરને સ્પષ્ટ ચેતવણી આપી છે કે ડિસેમ્બર બે હજાર પચીસ સુધી પૂર્ણ થવું આવશ્યક છે. જો કામ આ સમયમર્યાદા દરમિયાન ન પૂરું થાય તો કડક પગલાં લેવાશે. મેયરે જણાવ્યું કે નાગરિકોને સતત ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડે છે. પ્રોજેક્ટમાં વિલંબ સહનશીલ નથી. પાલિકા માટે પ્રજાની સુવિધા પ્રથમ છે અને કામમાં ઉદાસીનતા દેખાડનાર સાથે શૂન્ય સહનશીલતા અપનાવવામાં આવશે. મેયર પાલિકા અધિકારીઓને પણ સૂચના આપી કે નિયમિત રીતે સ્થળનું નિરીક્ષણ કરે અને કામગીરી પર નજર રાખે.
અ, એક લો- લોકોમાં એક હોહાપો તો આ બ્રિજ કેમ લેટ થઈ છે. આપની ચેનલના માધ્યમથી હું જાણ કરું છું કે એ બ્રિજની નીચે ઘણી યુટિલિટી આવતી હતી. એના હિસાબે દસ મહિના યુટિલિટી ચેન્જ કર્યો, સુરત મહાનગરમાં મોટો ભાર પડતો હતો ને યુટિલિટી ચેન્જ કરવાના હિસાબે અ, બ્રિજની ડિઝાઇન અ, બ્રિજની ડિઝાઇન પણ ચેન્જ કરવી પડે એમ હતી. એટલે મેં યુટિલિટી ચેન્જ નહીં કરી ને ડિઝાઇન ચેન્જ કરી, એટલે મહાનગરપાલિકામાં અ, ભારણ પણ ન પડ્યું. દસ મહિના જેટલો લેટ ચાલુ રહ્યો હતો, પણ ડિસેમ્બર સુ- સુધીમાં અ, ચોક્કસ અમે લક્ષ્યાંક આપ્યો છે, એટલે ડિસેમ્બર સુધીમાં હવે સડસઠ ટકા જેટલી કામગીરી પૂરી થઈ છે. એટલે હવે જે કામગીરી બાકી છે તે ચોમાસામાં પણ કામગીરી થઈ શકે એવું છે. અ, ગડર અને સ્લેબનું કામ બાકી છે, એટલે ડિસેમ્બર સુધીમાં આ બ્રિજ સુરતને સમર્પિત અમે કરી દઈશું.